રાજ્યમાં માવઠા બાદ ઠંડીનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ રાજ્યનું તાપમાન સામાન્ય રહેવાનું જણાવવામાં આવ્યું છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન કચ્છનું નલિયા સાત ડિગ્રી સેલ્સિયસ સાથે રાજ્યનું સૌથી ઠંડુગાર શહેર બન્યું છે, જ્યારે રાજકોટમાં નવ પોઈન્ટ ચાર ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. તો હવામાન વિભાગ અનુસાર આવતીકાલથી તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થતાં ઠંડીનું જોર ઘટશે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં તાપમાન સામાન્ય કરતાં થોડું વધારે રહેવાથી રાત્રિના સમયે ઠંડી યથાવત રહેશે. ત્યારે મહત્વનું છે કે હાલ રાજ્યમાં વરસાદની કોઈ શક્યતા નથી. તો બીજી તરફ હવામાન વિભાગે આગામી સાત દિવસ દરમિયાન દિલ્હી, હરિયાણા, પંજાબ, ચંડીગઢ અને ઉત્તર પ્રદેશમાં ગાઢ ધુમ્મસ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. તો ઉત્તરાખંડમાં હિમવર્ષાની આગાહી કરવામાં આવી છે, જ્યારે રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં ગાઢ ધુમ્મસના કારણે ઘણી ફ્લાઇટ્સ અને ટ્રેન પણ ખોરવાઈ ગઈ છે, જેમાં ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર બોતેર ફ્લાઇટ્સ રદ કરવામાં આવી હતી, તો દિલ્હી જતી આઠ ટ્રેનો ત્રણ કલાકથી વધુ મોડી પડી હતી.
आगे का जो फोरकास्ट है, सेकेंड जनवरी से लेकर एट जनवरी तक मौसम आमतौर पर शुष्क रहने का पूर्वानुमान है और जो लघुत्तम तापमान है अगले चौबीस घंटा में कोई बड़ा बदलाव नहीं रहेगा और उसके आगे ग्रेजुअल राइज रहेगा, तीन चार पाँच तक ग्रेजुअल राइज रहेगा और उसके आगे फिर कोई बड़ा बदलाव नहीं रहेगा। और अहमदाबाद के लिए आज का जो पूर्वानुमान है मेनली क्लियर स्काई रहेगा। लघुत्तम तापमान जो है पंद्रह डिग्री सेंटीग्रेड के आसपास रहने का पूर्वानुमान है। राज्य में अभी जो हवा का दिशा, पवन का दिशा है उत्तर पूर्व से पूर्व दिशा में।